નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ટાઉન પીઆઈ સરવૈયાની અધ્યક્ષતાની અંદર એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર ગણેશ સંગઠનના હોદ્દેદારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, તો સાથે જ ડીજે સંચાલકો પણ ઉપસ્થિત રહ્યા હતા. કારણ કે હવે આગમન વખતે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર ડીજેની સાથેનું આગમન તેમજ અન્ય કરતબો દર્શાવતા આગમનની એક પ્રથા ચાલુ થઈ છે અને જેના કારણે લઈ અને ઘણી વખત જે ખરું એ ટ્રાફિક સમસ્યા અવરોધાય છે અને ટ્રાફિક સમસ્યા અવરોધાવાના કારણે જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે આમ જનતા, એને લઈ અને પોલીસે પોતાની કાર્યદક્ષતા દર્શાવી છે અને જે સંદર્ભે લઈ ચિંતા વ્યક્ત કરી છે. જેના અનુસંધાનમાં આજરોજ ટાઉન પોલીસ મથકે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ જે ગણેશ સંગઠનો છે કે જે ગણેશ બાપાની સ્થાપના કરે છે, ગણપતિ બાપાનું આહવાન કરે છે અને એમની જે આગમનની યાત્રા કાઢે છે, એમને એક સૂચના આપવા માટે જણાવવામાં આવ્યું હતું કે જ્યારે આપ જાહેર માર્ગ ઉપર હો અને ત્યારે કોઈ ફાયરની ગાડી કે એમ્બ્યુલન્સ કે કોઈ પણ આપત્તિજનક સ્થિતિની અંદર મુકાયેલ વ્યક્તિને જો રસ્તાની જરૂર પડે તો એ આયોજકોએ પોતે જ પોતાની જાતે સ્વયં જાગૃત રહી અને રસ્તો ક્લિયર કરાવી આપવાનો રહેશે. એટલું જ નહીં, જો ડીજેની સાથે આપ આગમન કરવાના હોવ તો એની ચોક્કસથી પરમિશન લેવાની રહેશે અને જેથી કરી અને આપને એ રૂટ અને જે સમય આપવામાં આવ્યો હોય એ રૂટ અને સમય પ્રમાણે આપ આગમન કરાવી શકો, જેથી કરી અને ગણપતિ બાપ્પાનું આગમન પણ શાંતિપૂર્ણ માહોલની અંદર થાય તો આમ જનતાને પણ કોઈપણ પ્રકારની તકલીફ ન થાય. કારણ કે હવે વિસર્જન કરતા આગમનની અંદર ઘણો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને જેની અંદર ખર્ચો પણ ઘણો કરવામાં આવે છે. ટ્રસ્ટ બનાવવામાં આવે છે, એલઈડી મૂકવામાં આવે છે, ફાયર શોઝ કરવામાં આવે છે, ડ્રોનથી શૂટિંગ કરવામાં આવે છે અને જેના કારણે લઈ અને ઘણી વખત કલાકોના કલાકો વીતી જાય છે અને ટ્રાફિક અવરોધાય છે. તો એ ટ્રાફિક ન અવરોધાય એના માટે કરી અને આમ જનતાને પણ સગવડતા રહે તેમજ ગણપતિ બાપાના ભક્તોની અંદર પણ આગમનનો જે આનંદ છે એ જળવાયેલો રહે. કારણ કે બાપાનું આગમન તો ભવ્ય હોવું જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એ આગમનના કારણે બીજા કોઈને તકલીફ ન થાય એ માટે લઈ અને મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ગણેશ સંગઠનના પ્રમુખ પ્રવીણ શિંદે શું જણાવે છે, ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર. નજીકના દિવસોમાં ગણેશોત્સવ આવી રહ્યો છે ત્યારે પ્રશાસન દ્વારા ડીજેના બાબતે જે વાત હતી તેના અનુસંધાને આજે ટાઉન પોલીસમાં મિટિંગ બોલાવવામાં આવી હતી. તેમાં ડીજેના ધારકોને અને ગણેશ મંડળના એના સભ્યોને બોલાવવામાં આવ્યા હતા અને જે સમજ આપવામાં આવવાના હતી તે પીઆઈ દ્વારા આપવામાં આવી અને આગમન બાબતે જે કંઈ ફોર્મ ભરવાની છે તેની સમજ પણ અમે મંડળોને આપવામાં આવી છે, જેથી કરીને પ્રશાસનને સાથે પણ અમે આમ સારી રીતે કામ કરી શકીએ અને પરવાનગી બાબતે વહેલા અમને મળી શકે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
તો આ પ્રમાણે આજરોજ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં જણાવવામાં આવ્યું છે કે ડીજે સંચાલકોએ પરમિશન લેવાની રહેશે, આગમન સમયની અને તારીખ અને સમય સ્થળ પણ જણાવવાના રહેશે, જેથી કરીને આમ જનતા જે ખરી એને કોઈપણ પ્રકારની હાલાકીનો સામનો ભોગવવો ન પડે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.